પાટણ ખાતે આવેલ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાના શિક્ષકો અને ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે બે વિશેષ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું, જેમાં શિક્ષકો ટીચિંગ એડ ટીચિંગ મેથોડોલોજી અંગે પોતાની નવીનતા અને સર્જનાત્મકતા પ્રદર્શિત કરી હતી. ઉપરાંત રાજ્યના અંદાજે દસ જેટલા જિલ્લાઓમાંથી ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પાટણ સાયન્સ સેન્ટર આવ્યા હતા, જેઓએ વિજ્ઞાન અને ગણિત આધારિત મોડલો રજૂ કર્યા હતા. દરેક સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર વિજેતાઓને ઇનામ અપાયા હતા.
શિક્ષકો માટે આ સ્પર્ધા છે, જેમાં શિક્ષકો પોતાની ટીચિંગ એડ અને ટીચિંગ મેથડ ઉપર પોતાની કૃતિ રજૂ કરશે અને સાથે વિદ્યાર્થીઓ, છ થી આઠ ધોરણના વિદ્યાર્થીઓ માટે પણ મોડલ મેકિંગ કોમ્પિટિશન છે, જેમાં વિજ્ઞાન અને ગણિત આધારિત મોડલો લગભગ દસેક જિલ્લાના વિદ્યાર્થીઓ અહીંયા રજૂ કરે છે અને શિક્ષકો પણ અહીંયા હાજર છે. આમાં જે મોડલ શિક્ષક તરીકે અને સીઆરસી, બીઆરસીમાં કાર્યરત શિક્ષકો હોય, આ નિષ્ણાત જજ તરીકે એની જજમેન્ટ કરશે, જેમાં દરેક કેટેગરીમાં બાળકોના પણ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ આપવામાં આવશે અને શિક્ષકોના પણ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ આપવામાં આવશે.
આજ આરએસસી પાટણમાં મોડલ મેકિંગ કોમ્પિટિશન છે, તો એના માટે મેં આ બે રોબોટ્સ બનાવ્યા છે. આ એક આનું નામ મેં યંત્ર પી વન રાખ્યું છે. P one stand for prototype one. તો આ એક ઇન્ટરેક્ટિવ હ્યુમનોઇડ રોબોટ છે.